તો મિત્રો, રાજ્યમાં ફરી વખત વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ અને સિસ્ટમનો પ્રભાવ પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. સિસ્ટમના ભાગરૂપે કયા વિસ્તારોમાં કેવો વરસાદ, પવનની ગતિ કેવી રહેશે, ચોમાસું ક્યારે વિદાય લેશે તેમજ આગામી કઈ તારીખ સુધી રાજ્યમાં પડી શકે છે વરસાદ, તેના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો વરસાદની આ વિડીયોની અંદર જોશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીના બજાર ભાવની માહિતી તમને રોજે રોજની મળતી રહેશે. તો વાત કરીએ મિત્રો સીધા જ તે 27 28 તારીખની, કારણ કે 27 28 તારીખના રોજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સિસ્ટમના ભાગરૂપે વરસાદી માહોલમાં વધારો થઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 27 28 તારીખના રોજ સારો એવો વરસાદ પડી શકે છે. દ્વારકા, જામનગર, થાન, જૂનાગઢ, ઉના, ભાવનગર સહિતના જે વિસ્તારો છે સૌથી વધારે મિત્રો 27 તારીખના રોજ વાત કરીએ તો વેરાવળ અને કોડીનારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, વલસાડ સહિતના જે વડોદરા સુધીના તમામ વિસ્તારોમાં હળવો વરસાદ, મધ્ય ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ, ઉત્તર ગુજરાતમાં કંઈક ને કંઈક છૂટોછાટો વરસાદ અને કચ્છ જિલ્લાની વાત કરીએ તો એમાં નલિયા અને ગાંધીધામમાં સારો એવો વરસાદ, બાકીના વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે 27 અને 28 તારીખના રોજ. વાત કરીએ મિત્રો 29 તારીખના રોજ તો હળવો વરસાદ પડશે. 30 તારીખના રોજ પણ હળવો વરસાદ. પહેલી તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ. વાત કરીએ મિત્રો બીજી તારીખની તો બીજી તારીખમાં પણ સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ અને 3 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ અને ત્યાર પછી સૌરાષ્ટ્ર. અને 4 તારીખની વાત કરીએ તો મિત્રો 4 તારીખમાં સમગ્ર ગુજરાતમાં સારો એવો વરસાદ. તો મિત્રો 4 અને 5 તારીખના રોજ રાજ્યના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના કયા વિસ્તારો વિશે વાત કરીએ તો નળ સરોવરની આજુબાજુના જે વિસ્તારો, વિરમગામ અને અમદાવાદ, ધોળકા સહિતના વિસ્તારો અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબી, બોટાદ, જસદણ, રાજકોટ અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં તારીખ 4 અને 5ના રોજ પડી શકે છે સારો એવો વરસાદ. તો મિત્રો આવી રીતે 6 તારીખની વાત કરીએ તો 6 તારીખના રોજ રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે ક્યાંક ને ક્યાંક. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો.